મિત્રો, ફરી એક વખત કોરોનાએ હાહાકાર મચાવી દીધો. જ્યાં મિત્રો વાત કરીએ તો મહાવિસ્ફોટ થયો છે. સ્મશાન ઘાટમાં ચોવીસ કલાક લાઈનો લાગી છે. જ્યાં મિત્રો, આ વિશ્વભરમાં હાહાકાર મચાવી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બ્રિટન અને ચીનમાં, અમેરિકામાં જે એન વનના કારણે ઘણી મુશ્કેલી પડી રહ્યું છે. એવું જાણવા મળી રહ્યું છે કે ચીનમાં કોરોનાના કારણે મોટા પાયે લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. મૃત્યુનો આંકડો એટલો વધારે છે કે સ્મશાન ઘાટમાં ચોવીસ કલાકોની કલાકો લાઈનો લાગી રહી છે. એક અહેવાલ અનુસાર સ્થાનિક અખબારોમાં માહિતી આપવામાં આવી છે. આ મુજબ જે એન વન પ્રકારમાં મૃત્યુ માટે જવાબદાર છે. અને તમને જણાવી દઈએ કે WHO અને જે એન વનની વ્યાજના પ્રકાર હેઠળ વર્ગી વર્ગીકૃત કર્યું હતું. જે આ મિત્રો વાત કરીએ તો તેમણે કહ્યું કે આ અઠવાડિયે જુદા જુદા દેશોમાં મિત્રો આ વેરિયન્ટના કારણે કેસો વધી રહ્યા છે. ખાસ કરીને ચીનના પ્રાંતમાં સ્થાનિક અખબારો સાથે વાત કરીને જાણવા મળ્યું કે ચીનમાં હજારોની સંખ્યામાં મૃત્યુ પામી રહ્યા છે અને સતત આ આંકડો વધી રહ્યો છે. તેના કારણે ચોવીસ કલાક સ્મશાન ઘાટમાં લાઈનો લાગી રહી છે તેવું પણ જાણવા મળ્યું હતું. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ.